રાજુલા મહવા સહિત તસ્કર ટોળકીને અમરેલી એલસીડી ની ટીમે રૂપિયા ચૌદ લાખ ને છપ્પન ના દર દાગીના સાથે ઝડપી લીધી ચારેય આરોપીઓને રાજુલા પોલીસ સ્ટેશન લવાયા રાજુલા પોલીસ અને એલસીડી ની ટીમે ચિલામાંથી ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે અને ચારે આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી આખરી પૂછપરછ કરાતા આરોપીઓએ ગુજરાત અને મધ્યપ્રદેશમાં પચાસ જેટલી ચોરીઓ કરી હોવાની કબૂલાત કરી છે બીજી માર્ચ અને ત્રીજી માર્ચ એટલે બે બીજી માર્ચની રાત્રિના જે છે એક ચોરી દાખલ કરવામાં આવી હતી સ્વામિનારાયણનગર છતડીયા રોડ ઉપરથી મકાન માલિક જે છે ધારી મુકામે ગયેલા હતા ના મકાનના તમામ દરવાજામાંથી તોડી કબાટની અંદરથી કુલ દાગીના જુદા જુદા અને આઠ હજાર રૂપિયા રોકડા મળી કુલ ત્રણ લાખ પાંસઠ હજારનો મુદ્દામાલની ચોરી થઈ હતી જે તે સમયે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝનની જે ત્રણ ટીમો કાર્યરત કરવામાં આવેલી જેમાં રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા એલસીબી અશોજી અને એ દરમિયાનમાં એ સોસાયટીમાંથી સીસીટીવી ફૂટેજ પણ અમે મેળવેલા હતા અને જેમાં ત્રણ આરોપીઓ જે ક્લિયર કટ દેખાતા હતા આ બીજી પાંચ અને ત્રીજી પાંચને વહેલી સવારના આ બનાવ બનવા પામ્યો હતો આવો જ એક બનાવ ત્રીજી તારીખના અને ચોથી તારીખની રાત્રિ ત્રીજી તારીખના રાત્રિ દરમિયાનમાં મહુવા ગામે પણ બનેલો હતો અને જેમાં પણ છ લાખથી ઉપરના દાગીનાની એ સીસીટીવી પણ અમારી સર્વેલન્સની ટીમ અને એલસીબીપીઆઈ પટેલની ટીમ અને એના માણસો કાર્યરત કરી અને એમ પટેલની ટીમ પણ આમાં કાર્યરત હતી કુલ છ ટીમો જે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે કામ કરી રહી હતી એ દરમિયાન એલસીબીની ટીમને આ સીસીટીવી ફૂટેજ આધારે અને ટેકનિકલ સર્વેલન્સના આધારે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ પટેલે પોલીસ અધિક્ષકશ્રીના સુપરવાઈઝર નીચે આખું સર્ચ કરી અને આ ગુંડાની અંદર જે ત્રણ વ્યક્તિઓ દેખાઈ રહ્યા હતા તે તે ત્રણેય વ્યક્તિઓને ટ્રેક કરી અને અટક કરવામાં આવેલા છે જેમાં પરેશ ઉર્ફે બકો ઉર્ફે પંકજ કરીને છે જે લાલાભાઈ ભાભોર એ મૂળ ગરબાડા જિલ્લો દાહોદનો છે બીજો જે આરોપી છે નગરસિંહ ઉર્ફે નગરો ડિયાભાઈ મીનામા એ પણ એ તળાવ પડ્યું ગરબાડા તાલુકાનો છે ત્રીજો સંજય ઉર્ફે દાસ નરગીશ મચ્છ એ પણ એ બાજુનો છે અને કુલ ત્રણ આરોપીઓ જે દેખાતા હતા એ ક્લિયર થતા અને સર્વેલન્સ ટેકનિકલ સર્વેલન્સ આધારે પણ એમાં ક્લિયર દેખાતા હોવાથી એમની અટક કરેલી અને ગુનામાં ગયેલ મુદ્દામાલ જે છે એ આમાં રાજુલા ટાઉન પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ અને મોવા પોલીસ સ્ટેશનની ઘરખોળ જે છે એનો મુદ્દામાન રિકવર થયો છે આ મુદ્દામાલ જે રિકવર કરી અને જે રાખનાર આરોપી જે છે એ દિલીપ પણીલાલ સોની જે છે એ એ પણ દાહોદ જિલ્લાના મંડોળા રોડનો છે અને એને દાહોદને એને પણ પકડવામાં આવેલો છે આ જે ચારેય આરોપીઓ જે છે અત્યારે પોલીસ કસ્ટડીમાં છે જે પૈકી પંકેશ ઉર્ફે પકો છે જેની વિરુદ્ધ રાજ્યની અંદર કુલ પંદર ગુનાઓ દાખલ થયેલા છે આવા ઘરખોળ ચોરીના અને બીજો આરોપી નગરસિંહ છે તો નગરસિંહ ઉપર કુલ એકવીસ ગુનાઓ દાખલ થયેલા છે અને ત્રીજો આરોપી સંજય છે જેની ઉપર ચાર ગુનાઓ દાખલ થયેલા છે અને આ મુદ્દામાલ રિસિવ કરી અને આ ગેંગ પાસેથી આ ચોરીઓનો મુદ્દામાલ રાખનાર જે સોની છે દિલીપ ભણીલા સોની એની ઉપર કુલ પંદર ગુનાઓ દાખલ થયેલા છે આ આરોપીઓનો ગુના ઇતિહાસ જોઈએ કે ક્યારથી આ ગુનાની શરૂઆત કરી તો જે આરોપી પંકેશ છે એને આ ક્રાઇમની દુનિયામાં બે હજાર સોળથી શરૂઆત કરી અને અત્યાર સુધીમાં કુલ પંદર ગુનાઓ દાખલ થયા એ જ રીતે આરોપી નગરસિંહનો પ્રથમ ગુનો જે છે એ બે હજાર વીસથી શરૂ કરીને એકવીસ ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા ત્રીજો જે આરોપી છે દિલીપ મણિલાલ સોની નો જે ગુનાહિત જોઈએ તો બે હાજર સોળ થી આવા ગુનાઓમાં એ પકડાયેલો છે આમાં આખી એક સંગઠિત ક્રાઈમ કરનારી ટોળકી આ ચોરીઓ કરે અને આ મુદ્દામાં રિસીવર કરે અને એનો નિકાલ કરે આજે નામદાર કોર્ટમાં રજૂ કરી અને રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા તપાસ ચલાવી રહ્યા છે એલસીબીની તપાસમાં હકીકત ખુલવા પામેલ હતી અને પોલીસ અધિક્ષક શ્રી હિંમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે મારા માર્ગદર્શન નીચે મારું વિઝિટેશન હોય આ આરોગ્યની પૂછપરછ ચાલુ છે અને બીજા અન્ય કોઈ ગુના ગુનાઓમાં સંડોએલા છે કે કેમ આ રાજુલા સુધી દાહોદથી કેવી રીતે આવ્યા આને અહીંયા કોઈ માણસ લાવનાર છે કે આ બંધ એક જ દિવસ રહેલું હતું તો કોઈ બતાવનાર અન્ય લોકલ કોઈ આરોપી છે કે કેમ તે અંગેની ઘડીશ તપાસ